આજે તારીખ 29થી 31મી સુધી ખેલો ઇન્ડિયા અને ગુજરાત સરકાર દ્વારા અને જિલ્લા કક્ષાનું આયોજન છે. એની અંદર અનેક ખેલાડીઓ ભાગ લેવાના છે અને ખેલાડીઓ પોતાના બુલંદ હોંસલા સાથે મેદાનની અંદર ઉતરતા હોય છે કે જીતવું છે. જીતવું એ અગત્યની વસ્તુઓ છે જિંદગીની અંદર. અને આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે કે 2047ની અંદર વિકસિત ભારત કરવું હોય તો મારા ભારતીય જનતા, ભારતીય તમામ ભારતીયો પણ ફિટ હોવા જોઈએ અને આ ભારતીયો ફિટ હોય તો વિકસિત ભારતમાં એક અમૂલ્ય ફાળો એમનો કહેવાય. અને દરેક ભારતીય આજથી આ ખેલાડીઓની સાથે, રમતગમત સાથે એમણે પણ ફિટ રહેવાના એક સંકલ્પ લીધા છે. અને આ સંકલ્પ દ્વારા આપણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પણ બનાસકાંઠા જિલ્લો પણ સંકલ્પ લે છે કે અમે તમામ જિલ્લાના તમામ નાગરિકો, યુવાનો, માતાઓ, બહેનો બધા જ ફિટ રહી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ તમારા વિકસિત ભારતની અંદર સંપૂર્ણપણે અમે સાથ અને સહકાર અમારો છે.